તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરી અમારા એક નવા વિડીયોની અંદર ને આજે આપણે વાત કરવાના છીએ કે દેવાયત ખવડ અને બ્રિજરાજ ગઢવીને વચ્ચે જે ઝઘડો ચાલી રહ્યો હતો એને સમાધાનને લઈને મોટા સમાચાર અત્યારે આવ્યા છે. એ પૂરેપૂરી માહિતી તમને આ વિડીયોની અંદર મળવાની છે, તો જોડાયેલા રહેજો અમારી યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, દેવાયત ખવડ અને બ્રિજરાજ વચ્ચે અત્યારે જે ઝઘડો જે ચાલી રહ્યો છે એની અંદર મિત્રો ચારણ સમાજ અને ગઢવી સમાજ વચ્ચે અત્યારે એક બેઠક યોજવામાં આવી હતી મિત્રો. તો મિત્રો, એની અંદર જોવા જઈએ તો અત્યારે મોટો એક ખુલાસો થયો છે મિત્રો. તો મિત્રો, વાત કરવામાં આવે તો અત્યારે એ બેઠક યોજાઈ છે એની અંદર શું ખરેખર કોણ માફી માગશે, દેવાયત ખવડ માફી માગશે કે બ્રિજરાજ ગઢવી માફી માગશે, એને લઈને મોટા સમાચાર મળી રહ્યા છે મિત્રો. તો મિત્રો, વાત કરવામાં આવે તો વાત એવી ચર્ચા થાય છે કે સૌથી પહેલાં વિવાદ કોણે શરૂ કર્યો, દેવાયત ખવડે શરૂ કર્યો કે બ્રિજરાજ ગઢવીએ શરૂ કર્યો મિત્રો? અને મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો એક બ્રિજરાજ ગઢવીનો એક વિડીયો વાયરલ થાય છે કે કબરાઉ મોગલધામમાં ત્યાં બાપુ પાસે પણ બ્રિજરાજ ગઢવી જાય છે અને મિત્રો, ત્યાં જઈને આ વિવાદની સમાપ્તિ પણ થાય છે મિત્રો. અને મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો કે ઘણા બધા લોકો, તમે પણ એ વિડીયો જોયો હશે મોગલધામનો, ઘણા બધા લોકો એવું પણ કહે છે કે એ વિડીયો જૂનો છે અને એ વિડીયો બહુ જૂનો છે, અત્યારનો નથી. તો મિત્રો, ખરેખર એ વિડીયો અત્યારનો જ છે મિત્રો, જૂનો નથી અને એ સચોટ છે મિત્રો. તો ત્યાં જઈને એમને સમાધાન પણ મિત્રો થઈ જાય છે. તો મિત્રો, હવે ખરેખર તમે શું કહેશો આના વિશે? શું દેવાયત ખવડને બ્રિજરાજને સમાધાન થઈ જશે કે પછી નહીં થાય, અથવા તો એ બંને કલાકારોમાંથી કોણ પહેલી માફી માગશે ત્યાં મિટિંગ બેઠકની અંદર જઈને મિત્રો? તો આના વિશે તમારે શું કહેવું છે મિત્રો? તો જોડાયેલા રહેજો અમારી યુટ્યુબ ચેનલ ઉપર રોજ આવા નવા નવા વિડીયો જોવા માટે મિત્રો. અને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં. અને મિત્રો, આપણે એવી આશા રાખીએ કે બંને કલાકારોનું જલ્દી સમાધાન થઈ જાય.